nadiaid મહાનગરપાલિકાનું પુરાતનવાળું પ્રથમવાર બજેટ રજૂ કરવામાં આવ્યું. મહાનગરપાલિકા બન્યા બાદ આજ રોજ સૌ પ્રથમવાર nadiaid મહાનગરપાલિકાનું બજેટ કમિશનર દ્વારા રજૂ કરવામાં આવ્યું. nadiaid મહાનગરપાલિકાનું 897 કરોડનું પ્રજાલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું. nadiaid ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ તથા નવનિયુક્ત કમિશનર તથા ડેપ્યુટી કમિશનરની હાજરીમાં પુરાતનવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું. સમગ્ર બજેટમાં રોડ, રસ્તા, પાણી, દાંડીમાર્ગ તથા રેલવે ઓવરબ્રિજ, ગટર લાઇન જેવા અનેક વિવિધ કામોને આવરી પ્રજાલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. nadiaid ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા બજેટને પ્રજાલક્ષી ગણાવી હવે nadiadના વિકાસને વેગ મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે.
મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ પ્રજા સમક્ષ મૂકતા હું અત્યંત આનંદની લાગણી અનુભવું છું. 897.17 કરોડના બજેટ સાથે આપણે 60 કરોડની પૂરાંશ સાથેનું બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં તમામ બાબતો મુખ્યત્વે પ્રાયોરિટી આપણે નગર આયોજન, નાગરિક સુવિધાના કામો, પર્યાવરણના કામો, પર્યાવરણ જાળવણી સાથે નાગરિકોને તમામ સુવિધાઓ મળી રહે આગામી સમયમાં. અને આ ફક્ત એક વર્ષ માટેનું નહીં, પણ આવતા 5 વર્ષ માટેના આયોજનને આવરી લઈને અમે આ બજેટ પ્રજા સમક્ષ રજૂ કર્યું છે. અમે આ બજેટમાં પ્રથમ બાબત જે ઉડીને આંખે વળગે એવી બાબત, સરદાર પટેલ સત્યાગ્રહ મ્યુઝિયમ અને સાક્ષર મેમોરિયલ સ્થાપવાની જાહેરાત કરી છે. કારણ કે nadiadમાં જ્યારે સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ હોય, આટલા બધા સાક્ષરો હોય અને એમને આપણે યાદ ન કરીએ તો નગુણા કહેવાઈએ. અને એના માટે થઈને એક nadiadની આગવી ઓળખ ઉપસ્થિત થાય, આંતરરાષ્ટ્રીય કક્ષાનું આ મ્યુઝિયમ અને મેમોરિયલ બને એ માટે મહાનગરપાલિકાએ વિચારણા કરી છે અને એના માટે જોગવાઈ કરીને આગામી 5 વર્ષમાં એ ઊભું થાય એ માટેનું મેં આયોજન. ટેક્સ નહીં વધે, આપણે જાહેરાત કરી છે કે એક વર્ષ માટે આપણે જે જૂના ટેક્સના દરો હતા એ યથાવત રાખીએ છીએ. વાહન વ્યવહારમાં અલગ માળખું સૂચિત કરીએ છીએ. જે વાહન વ્યવહારના દરોનું માળખું છે એ સરકારશ્રીની મંજૂરી મળેથી અમલમાં આવશે. 897.17 કરોડનું બજેટ છે. પ્રાથમિક સુવિધાઓમાં મુખ્યત્વે અર્બન હેલ્થ સેન્ટર, આંગણવાડીઓ, નવા રસ્તાઓ, રોડ રસ્તા રિસર્ફેસિંગ, બાગ બગીચાઓ, women park, children park, senior citizen માટે બાયોડાયવર્સિટી પાર્ક, અર્બન ફોરેસ્ટ જેવા તમામ મુદ્દાઓ અમે આવરી લીધા. દાંડી માર્ગને આપણે પ્રથમ ફેઝમાં 9 કિલોમીટરનો પ્રથમ ફેઝ જે છે આઇકોનિક રોડ તરીકે જે શહેરની ઓળખ બની રહે એ માટે ડેવલપમેન્ટ કરવાનું આયોજન કર્યું છે અને એના માટે જે કંઈ સુવિધાઓ ઊભી કરવાની થશે અને દબાણ હટાવવાના થશે એ મહાનગરપાલિકા ચોક્કસપણે કરશે.
ઓકે. સરદાર સાહેબનું જન્મસ્થળ gujarat ના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનું જન્મસ્થળ અને સાહિત્યકારોથી ભરેલું આ nadiaid અને એનું સૌથી પહેલું મહાનગરપાલિકાનું આજે બજેટ વહીવટદારશ્રી અને કમિશનરશ્રીએ રજૂ કર્યું છે. 897 કરોડ રૂપિયાના ખર્ચે લોક ઉપયોગી કામો થવા જઈ રહ્યા છે. આ કામની અંદર ઘણા બધા કામો એવા છે કે એ સ્ટ્રોમ વોટર ડ્રેનથી માંડી, નવા બસ સ્ટેન્ડથી માંડી, શોપિંગ સેન્ટરોથી માંડી, નવા ફાયર સ્ટેશનોથી માંડી, નવા રસ્તાઓથી માંડી અનેક વિવિધ સુવિધાઓ પાણીની હોય, ડ્રેનેજની હોય અને છેવાડાના માનવી સુધી પહોંચે એવું આ બજેટ રજૂ કરવામાં આવ્યું. અને આની અંદર મુખ્યત્વે જોઈએ તો સૌથી મોટું એક કામ જે ઉમેરાયું છે એ મને એવું લાગ્યું આ બજેટની અંદર કે અમે રજૂઆત કરી હતી કે જે રેલવેનો ઓવરબ્રિજ બની રહ્યો છે, જે પૂર્વ અને પશ્ચિમને જોડી અને એક એનો છેડો સ્ટેચ્યુએ ઉતરે છે, બીજો છેડો એ સંતરામ તરફ જાય છે. તો આખો જે સિટીનો દાંડી રોડ છે, આ દાંડી રોડ તમે આ nadiaid એટલું બિઝી થઈ ગયું છે કે અહીંયા સવારે લગભગ 10થી 15 હજાર લોકોની અવર જવર ગામડામાંથી ખરીદી માટે હોય કે કોઈ પણ કારણસર nadiadની અંદર આવતા હોય, એમાં હોસ્પિટલોથી માંડી અને વેપારના અનેક કારણોસર જ્યારે nadiadમાં આ પ્રજા આવતી હોય ત્યારે સંતરામ રોડ.